હવે ક્લિયર દેખાય.
હવે આવશે જો. જો લીધું માંથી કુહાડી.
હદ થઈ જશે હવે દિવસે દિવસે.
ઉપર
દિવસે દિવસે હદ થઈ જશે બધી.
અડધા તો રહી ગયા એમ જોઈએ તો.
એ તો સો પોલીસમાં જતી નહીં
ગયો જો, હવે ઓલા રૂમ તોડશે જો.
એ જોવા ગયો ઓલા બાજુ કઈ ખુલ્લું નથી.
આજો હવે હવે
તો તોડ્યું.
એ તાળું કઈ રીતે તોડે?
ટીકોમ ભરાડીને.
એ કુલાડી લાવી છે ને પડી અહીંયા.
જો પગેથી જો જોર કરે.
જો તોડી પાછું તાવી વ્યવસ્થિત મૂકશે, જોજો સાઈડમાં.
ભગવાન ભગવાન, 2-5 હજાર માટે કેટલા જૂતો કરે આને લોકો.
ઉભા રહે.
જો છે,
આ તો
તેને બૂટ તો પહેરેલા જ છે.
હા.
એના કરતા
બૂટ છે ને પહેર્યા.
હા.
તેલ ખેંચી લીધું તો 50-60 હજાર નો આવે.
ઈ જ છે ઉપર છે, ઈ જ છે, વ્હાઈટ કલરની ડિઝાઇન જ છે.
હા.
એને અપેક્ષા વધારે હોય ને મામા, તો મંદિરમાં ઘરમાં છે.
અલ્યો બાપુ.
જો હવે લાઈટ કરી જો.
હા, તોડી આને.
2 મિનિટ રાખો, જો હવે અંદર જાય, લાઈટ કરશે.
હા, તોડી ગયો.
જો બૂટ કાઢે પંકજભાઈ.
હા હા, વિવેક છે.
વિવેકી.
સંસ્કારી છે.
જો હવે લાઈટ ચાલુ કરશે.
ફિંગર પ્રિન્ટ વાળા બોલાવે કે લાઈટના ફિંગર પ્રિન્ટ લઈ લે.
લાઇટની સ્વિચ આ બાજુ છે એટલે હવે લાઇટ કરશે.
જો ઈ કરશે કરશે, જો કઈ, જો કઈ જો જોઈને કઈ જો લાઈટ.
હા.
લાઇટનું સ્વિચ આને ખબર હતી, લાઇટની સ્વિચ ક્યાં છે.
મૂર્તિને ટચ કર્યું, જો છે, જો મુગટ સાચો છે કે ખોટો છે જો આ હાટું, જો પાછી બંધ કરી.
જો ડબ્બો લઈ લો.
એ તો હજી વાર છે ડબ્બો લેવાનો. જો એને જોયું કેવું છે વજન.
હવે આનું મૂડું જોવા ક્લિયર દેખાય છે.
એ મોઢું ક્લિયર આવ્યું કે નહીં?
મૂડું ક્લિયર દેખાય છે, હા.
જો ચડ્યો ઉપર.
એ વિષ્ણુ દેરાસર આવતો એવો છે દેખાય જોતો જોતો. હા, અઠવાડિયામાં દેરાસર આવતો હતો કે મોઢા પર દેખાય ગયું ને તને.
લાઇટ બંધ કરી દેજે, ઉતારી લીધું એટલે.
ના ના, નથી ઉતાર્યું.
હા, હા.
હા, છત્ર તો એમને જ છે.
કાંઈ નથી ઉતાર્યું.
હનુમાનની મંદિરની સામે.
રેડી, હાલો.
હા, ના ના, મંદિરની સામે.
કેમ દરવાજા બંધ કરે?
એ તો ત્રણ ચાર વખત કરશે, ખોલ બંધ ખોલ બંધ.
એ જોવા જાય છે પાછળ કોઈ નથી ને.
પાછળ.
હા.
હા, બોલો પંકજ. હા, મોઢું તો દેખાય છે.
નથી છે, ઓલો રૂમાલ છે પછી.
બંધ કરો.
હા.
કોરું કર્યું. ઓલું ઉતરી તો જાય છે મોઢા અંદર.
હા હા, એક મિનિટ. હે ના, વાર છે. ના, ખબર નથી. હું કરું ફોન હમણાં ભાઈ. હા હા.
કોણ?
હું તો પંકજભાઈ ઓળખીતો છે.
હું જોઉં. હલો.
છે હો ભાઈ.
હું સર્વે કરે છે.
હમ.
બાપુજીનું ઘર એમ મારો દીકરો કરે.
ઓલું ખોલવાનું ટ્રાય કરે, નથી ખુલતું. જો જોઈને પાછો વળી ગયો, તાળા છે એટલે. કુવાડી લીધી હાથમાં.